જોવો મિત્રો, આ નદી જોવા કેવડી મોટી છે મહારાષ્ટ્રની અંદર. જુઓ આ વ્યૂ જોવો તમે, મહારાષ્ટ્રની અંદર જુઓ આવડી મોટી નદી કેવડી છે. જોવા ચાલુ પાણી છે. આવી રીતના નદી છે. નદી પછી જો આ જંગલ જેવું છે, જો આ સીડી છે, આ નદી જાય છે. નદીથી જો આ સીડી જવું તો અને નાની આ બાજુ આ નદીની બાજુમાં ટેકરી છે. ટેકરી ઉપર એ મંદિર આવેલું હોય. આ પાછા ખેતરું છે, ચોખાનું વાવેતર. જો ચોખાનું વાવેતર કરેલું છે ખેતરુંમાં. જો આવી રીતના સીડી છે, આ જંગલ છે, આ ટેકરી છે, થોડુંક જંગલ વિસ્તાર જેવું. નદી છે, નદીથી આ સીડી ઉપર જાય ને તો થોડા ચડવી એટલે હવે આ ટેકરી ઉપર પેલું મંદિર આવશે. આવી રીતના જો ખડે વ્યૂ જો, આ વરસાદ જો, અહીંથી આ નદી દેખાય, જો દેખાય છે આ નદી. પછી આવડે આ ટેકરી. જો આ મંદિર, આખું મંદિર આ પથ્થરનું જ છે, કંડારેલું, પથ્થરથી કંડાર્યું હોય ને. જો મંદિર, આ નાની એવી ટેકરી છે, ટેકરી ઉપર આ મંદિર છે શિવાજી મહારાજનું, ઘણા વર્ષો પહેલાંનું. અને આવી રીતના કાંઈક પાછળની સાઈડમાં જો આ નદી ચાલુ વહી રહી છે. જુઓ એકદમ બહુ ઘણી મોટી નદી છે. જુઓ ચાલુ પાણી છે, આગળની તરફ જાય છે. જો આ ટેકરી અને સામે આ બાજુમાં આવી રીતના આ મંદિર આવેલું છે. જુઓ.